નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઇડર પાલિકા વિસ્તારમાં ભર શિયાળામાં પાણી માટે પારાયણ ઊભી થઈ છે, જેમાં વોર્ડ નંબર 5ની મહિલાઓએ પાલિકા કચેરી બહાર માટલા ફોડી વિરોધ નોંધાવ્યો છે. ઇડર પાલિકા વિસ્તારમાં ભર શિયાળામાં પાણીની પારાયણ ઊભી થઈ છે, જેમાં વોર્ડ નંબર 5ની મહિલાઓએ પાલિકા કચેરી બહાર માટલા ફોડી વિરોધ નોંધાવ્યો છે. તો અઠવાડિયામાં એક કલાક પાણી મળતા મહિલાઓમાં રોષ વ્યાપ્યો છે. પાલિકામાં રજૂઆતો બાદ પણ સમસ્યાનું નિરાકરણ ન આવતા પાલિકા કચેરી બહાર વિરોધ નોંધાવવામાં આવ્યો છે, જેમાં ઈડર પાલિકા હાય હાયના સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યો છે. તો ચીફ ઓફિસર સહિત પાલિકાના 800 કર્મીઓ સામે સૂત્રોચ્ચાર કર્યા છે. રોષે ભરાયેલી મહિલાઓએ છાજિયા લઈ પાણી માટે વિરોધ નોંધાવ્યો. વહીવટદાર શાસનમાં ઈડર પાલિકા વિસ્તારમાં લોકોને ભારે હાલાકી પડી રહી છે, જેને લઈને પાણી માટે રજૂઆત કરતા કર્મીઓ આપી રહ્યા છે પોલીસ કેસની ધમકીઓ. પાણી વેરાની વસૂલાત બાદ પણ પાણી નથી મળી રહ્યું, જેને લઈને પાણીની સમસ્યાને પગલે મહિલાઓને ઘરકામ સહિત પાણી માટે વલખા મારવા પડે છે, જે અંતર્ગત મહિલાઓએ આજે વિરોધ નોંધાવ્યો છે.
અને સાહેબને પ્રેમથી ફોન કરે છે અને સાહેબ એમ કહે છે કે તમે વધારે ફોન કર્યા તો અમે તમને જેલમાં મૂકી દઈએ. ચલો એડો, અમારે તો આ જેલમાં જ જવું છે પહેલા.
અમારે આજે જેલમાં જવું છે, ભલે પાણી ના પીડે તો વાંધો નહીં.
કયા એરિયામાં પાણી નથી આવતું?
ના, એટલે આખા મહેલામાં પાણી આવે છે, અમારી ગલીમાં જ પાણી નથી આવતું. નહીં આવવાનું હોય તો આખા મહેલામાં પાણી બંધ કરી દે.
આવે, નીચલા એરિયા, વચલા એરિયામાં પાણી નથી આવતું.
જવાબ નથી આપતા.
હોમાં સાહેબ તો
અને હમતે સાહેબે અમને ધમકી આપી કે તમે વધારે ફોન કરે તો કે અમે કે પોલીસ કમ્પ્લેન કરી દઈએ. એવી તો થોડું ચાલે અમારે કે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.